હલો FUGA, યા FUGA. હલો છોકરા લઈ લીજો FUGA. આ વાવાઝોડું થયું એટલે છોકરા ઘીરે જશે. આ તો હારો વેપાર થાય છે. હલો FUGA, હલો FUGA, યા FUGA, પંપુડા દડા લઈ લીજો છોકરા. હલો FUGA.
એ બેન ઉભા રહેજો.
હાલો ને હાલો ને, લેવા હોય તો આ આટલું પંપુડું વગાડું સંભળાતું નથી, લેવું હોય તો ઘાયે ઘા આવાય.
એટલે એટલે બેન આ શું છે આવડું આ તારા હાથમાં રહ્યું?
શું આ હે? એ આ તો બહુ સરસ આવે, આ તો બહુ છોકરા અત્યારે લેશે.
પણ એલી બેન અને આ આ શું કામમાં આવે ને આ કેવી રીતના થાય?
એ આમાં FUGA થાય નાના નાના, કેટલા બધા આમાં FUGA થાય.
હે કરીને દેખાડતો એકદમ લાવું ચાલવા.
તો પણ આ ચાલો ઘડીક લ્યો. આ તો અત્યારે છોકરા બહુ લેશે, આવા તો ખપી જાય મારે ઘડીક વારમાં. એક કોથરો ભરીને મેલા હે બસ સ્ટેન્ડે.
હમ
હા કીધું આ કોક નવું માણા લે તો લઈ આવું.
વાહ, જો બાબલા કેવો મસ્ત થાય છે. હં હા હા હા, જો કેવો મસ્ત મસ્ત FUGA થાય.
જો આવા FUGA થાય, જોયું ને?
હં હાલે હાલે. એટલે બેન આનો શું ભાવ છે?
આના હે બસો રૂપિયા.
યો બાપા, એટલા બધા છે નહીં આપણી આગળ પૈસા.
જોયું ને શેની અસર?
હા પણ બસો રૂપિયા બહુ મોંઘા. એલા ભૂરા, આપણે દસ વાળો ફુગો લઈ લે, આ નથી લેવું. એટલે પણ આ નથી લેવું હવે. અરે
ભૈયા તારો છોકરો બહુ ભૂંડો, લે ને મારે મોડું થાય છે.
આ ચાર મિનિટ હે ને દસ રૂપિયા ફુગો દઈ દે. હાલે
કયો કલર લેવો? એક તો વરસાદ આવે એવું થયું છે, કાંઈ ખટકો રાખો ને.
આ પીળા કલર નો દે, પીળા કલર નો. હવે આ લઈ લે ચાર મોટા, નકર કઈ નહીં લઈ દઉં હમણાં.
આ મારા દાંત છે આમ જો કાતર જેવા.
શું કરવું હોય તો હાલ આપણે આમ ગુડા.
હાલો FUGA, હાલો કબૂતર ચકલિયું, હાલો સરસ FUGA આવી ગયા. હાલો છોકરા નવા નવા FUGA, હાલો FUGA. લે ઢોરાય મારતા નહીં હોય ને. હાલો FUGA.
વાવાઝોડે ધનોત પનોત કાઢી નાખ્યું.
હા હા, વાવાઝોડે પણ ધનોત પનોત કાઢી નાખ્યું. એ ડોશી, એ ક્યાં જઈ આયા હાલ?
એ શું?
એ ઓલું હાથીકું ખેંચવાનું મારું લેતી આય, આ પાંગઠ તાણવી છે.
એ મારો ખાટલો ઢીલો પડી ગયો, ઈ ઈની પાંગર તાણી વારજો. પોતાના ખાટલાની તરત તાણી વારી.
એ તાણી દઈશ, પણ પેલા આ તો હમો કરી લેવા દે.
મારો ખાટલો એક મહિનેથી ખોઈ જેવો થઈ ગયો. મહિનેથી માં હું હું ઈ તમને ન હુજું?
એ કરી દઈશ તારો ખાટલો હમો, પણ આ તો મને કરી લેવા દે. આ કેદુનો ઢીલો પડી ગયો છે. આ સાંયે હું એવું હતું એ ટાળ્યું વાવાઝોડાએ.
આવું ને હતા મારા ખાટલા પાંગર તાણી વારજો, નકર રોટલો ઘડી નહીં દઉં.
ઓહો હો, કેસે રોટલો ઘડી નહીં દઉં? તારા રોટલા ખાઈને તો બોખો કરી નાખ્યો, એવા કડક ઘડે રોટલા.
હું ઓલી ખાટલી દેવા જાઉં છું, લાવવાની ખબર પડે, મૂકવા જવાની ખબર પડે હે?
પણ તે દિયાય ને એ કેદુની વાટ જોતી છે, દેતે જા. આ પાંગઠ તાણીને તારી ખાટલાની પાંગઠ હું તાણી દઈશ.
આ ઓલીની ખાટલી લઈ આવી સાવ કેદોની દેવા જાઉં જાઉં કરું હું. આ તડકો એટલો થઈ ગયો છે.
હાલો FUGA આઈ જા FUGA.
એ ભાઈ, કી માપે FUGA?
એ માજી, આ FUGA હે, આવા FUGA તો તમારી જિંદગીમાં તમે જોયા ન હોય. આમ જો, જોયું ને, આમાં જ નકરા FUGA જ નીકળે.
એલી હા ભાઈ, આ તો મેં જિંદગીમાં પહેલી વાર જોયું. આનો કેટલા રૂપિયા થાય?
જો આ બસો રૂપિયાનું, અને જો આ આ એક નવું લાવી સૌ. આ છોકરું તમારે ગમે એવું રોતું હોય ને આમ વગાડો.
આ તો માજુ બહુ વાગે હો.
અરે હવારમાં કોઈ ઉઠે નહીં ને આ પંપુડું કાનમાં વગાડો ને એટલે તરત એની ઊંઘ ઉડી જાય. આ એવું પંપુડું છે દાદી.
ઈ વાત તો તારી સાચી.
તે લેવું હે તમારે?
ઈ નહીં, આ FUGA વાળું લેવું મારે.
આ ગમે હે?
હા.
આના પણ બસો રૂપિયા હે.
એલી એટલા બધા નો હોય, ઓછા કઈક રાખ.
ના, ભાવમાં એક રૂપિયામાં ફેરફાર નહીં.
એલી મારા કઈ આટલા પૈસા હે, આ દઈ દે ને. હાલ હાલ, આ દઈ.
આ તો દસ છે, કાંઈ આટલાનું ન આવે તો જવા દો. હાલો મારે જાવું મોડું.
ના ના, હાલ હાલ ઘરે ડોહા કાચ પૈસા લઈને લઈ લે હાલ.
એટલે લીશો ખરા ને, ખોટી ન કરતા.
હા
વરસાદ આવે એવું હે, ઘર ભેગી થઈ જાવ ઘાયે ઘા.
એ હા, હાલ ને તું.
એ હે માજી, આ તમારા ડોહા બાપા ખારા નહીં થાય ને?
હા અલી ઈ નો થાય, તું હાલ ને.
મને બીક લાગે, આ કૂતરા બુતરા નથી ને ઘીરે?
ના ના, કૂતરા નથી. એ હાલ હાલ હાલ.
અરે માજી, પણ આ FUGA ફૂટી જશે મારા. ખોલો તો ખરા.
હરખું.
કેવું કનોટનું વાવાઝોડું આવ્યું. સાયો હતો તે ઝાડવાય પાડી દીધા બધાય. આ ખાટલો કેદુનો પાંગે તાણું તાણું કરું અને ઓલી ડોશી જઈ ખાટલી દેવા અહીંયા ને અહીંયા રહી. શારે વળતીઓ કરશે ભગવાન જાણે. આ કાંઈ કામ થતું નથી.
એ હાલ હાલ જટ.
લ્યો લ્યો ડોસમાં લ્યો, મારે મોડું થાય છે એટલે ગામમાં રખડવું છે.
આ ડોહો ક્યાંય દેખાતો નથી. ઘડીક રે, ઈ હંગવા બંગવા જો હોય છે.
ઓલા ડોહારા તમારા નહીં?
હા, એ ડોહા આયા આવો તો.
હા હા હા, આ ખાટલી દેવા નો જાય ને પાછી લાવી.
અમારે આ FUGA થાય, નવું આયું હે, ઈ લેવું હે.
ઓય બાપા રે, શું હાજે મીઠું નાખી દીધું છે, ઝાડા કરાઈ નાખ્યા.
એ તમારી વાત પછી કરજો.
કે
આ લઈ લો ને RAMKDA, મારે જે ગામમાં એક સકર મારવાની છે.
લે, અને આ RAMKDA વાળીને ક્યાંથી લાવી તું?
મારે આ નવું આયું છે, ઈ લેવું છે.
પણ તું નાની નથી, આ નકરા તું આવા લઈ લઈને અને ભાંગી નાખે.
ભલે ભાઈ નાખું, મન લાઈ દે.
એ લઈ દઈશ, કઈક પોરો ખાવા દે, હજી પેટમાં ગડબડ ગડબડ જ થાય છે. કાંઈ ભાવતાલ પૂછ્યો કે લઈને વયજ આવી આયા?
એ તમાર બે માણાની લપ નહીં ફૂટે. આ લેવા હોય તો RAMKDA લ્યો, નકર જાવા દો મને, મારે આજે ગામમાં વેસવાના છે.
લે, કેસે બજારે જવું છે તો બજારે વેચીને આવવું તું ને અમારી બજારે. અમારે ભાઈ કાંઈ RAMKDA બમકડા નથી લેવા હો, તારે વેચવા અહીંયા વેચાય જા.
એ ડોહા, મારે RAMKDA લેવા છે.
પણ કાવડિયા હોવા જોઈએ ને, ગીસામાં એક રૂપિયો નથી મારી પાસે.
એ ડોહા, મારે RAMKDA લેવા હે. એ મારે ડોહા RAMKDA લેવા હે, મને લાઈ દે.
ઓહો હો, મૂંગી માર.
મારે FUGA કરવાનું લાઈ દે.
એ હું જાઉં છું.
એ એ ભાઈ, આ હોરે સડાવીને ક્યાં તું જાતી?
એ ના.
આમ જા, ઘરમાં ઓલા કૂપન ના પડ્યા ઘઉં વાટકો ભરીને દે એટલે કઈક લઈ દે, રમકડું દેશે ઈ.
એ
એ ના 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 ના, હું કાંઈ દાણા ના નથી RAMKDA દેતી. રૂપિયા રૂપિયા દો રોકડા, દાણા બાણા હું નથી લેતી.
લે, કેસે રોકડા રૂપિયા દો, આ શા રૂપિયા ભાળી દે છે આપણા ગામમાં?
એ આને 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 મેં રૂપિયા ભર્યા. આ ટાવર જેવું છે, જો શું છે, ટાવર હોય એવું છે. એવડું તો પંપુડું કાંઈ મફત નો આવે. એ રૂપિયા ખર્ચીને લાવી સૌ, દાણા ખર્ચીને નથી લાવી હું.
હવે આવડી કોને ફૂંક હશે મોઢામાં તો આ પપોળો વાગે તારો.
એ લેવું એટલે ને કાંઈ નહીં, મારા લપ ન કરો. હાલો હું જાઉં છું.
એ ઊભી રે, અને બધા FUGA ફોડવારી.
હવે કાંઈ શરમ છે? રૂપિયો ગણી ગણી લાવ, FUGA ખોઈ નાખો તો નો હાથ પાડીને બજારેથી મને.
ઊભી રે, નક બધા ફુગા ફોડવારી.
એ ભાઈ, તારે કાંઈક જો દેવું હોય તો વ્યાજબી ભાવ કે, તો ડોશીને એક રમકડું મારે લઈ દેવું.
એ પણ ઈને જો આ FUGA કરવાનું લેવું હે, હાલો આના બસો રૂપિયા હે લ્યો.
અરે રામ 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 રામ,
આય થોડા ઓછા કરી લે એટલે લઈ દે.
ના, એમાં એક રૂપિયો ઓછો નહીં હો.
ના, થોડા થોડા.
ના
આ બસો રૂપિયા જેવડું નથી ને કે છે બસો રૂપિયા બોલ.
એ માં, તમે ફોડી નાખશો RAMKDA. એ મારે તમને RAMKDA જ નથી દેવા, મેલો.
આય ઊભી રે, નક ફુગો ફોડવારી.
ના ના, મારે RAMKDA દેવા નહીં.
ના ના ના, એ એ
અવાજે ટાળે દસ.
મૂકો, મારે વેચવાના છે.
ઊભી, એ ફુગો મારે. એ ઊભી, એ એ ઊભી રે,
અરે રે, એ તમે ફુગો ફોડાયો.
એ
હાય હાય, આ કરે ઈ જો ગાંડી ન થઈને ડોશી.
ઊભી રે.
બાપ રે બાપ.
એ માર માર સાની માની બેસ,
એ ડોહા, મારા મગડા લેવા હે.
નાની નથી મૂળ.
ના ડોહા, મને ઓલું લઈ દે.
હે ભગવાન, આ ડોશી તું કંટાળો. એ લઈ લે ભગવાન, મને લઈ લે.
પૈસા લઈ લેજે, પેલા ઓલા FUGA લઈ દે.
એ નથી લેવા FUGA, પૈસા નથી, ગાવી તારી ડોશી નથી લેતી.
ભલે નો લઈ દે, મને FUGA લઈ દે.
એટલે ક્યાં એટલે ધીમા મારવા આવે છે
એટલે કાલ આયા માર્યા આવડા ઝરકા માર્યા.
એમ?
હા, હા, હાપોલિયા બાપોલિયા લાયો હોક નહીં?
હાલ ને ગાયો ગા લાયો છું થોડાક.
તો મને દીજે થોડાક, હું એક દિવસ લાયો હોઉં.
હાલ હાલ ગાયો ગા માછલા થોડાક મારીને વહી જાઉં. બઈ પાછી બહુ ખારી હે ને, ઘડીકમાં બટેટાનું શાક બનાવીને મૂકે.
અરે મેં કાલ આઈને માર્યા તા બાબા કેવડા.
જો હું આય મારું હું
હા, તો અહીંયા મારું આ. એટલે હવે એક નહીં કાંઈ.
મારે દોરો લઈને જાય છે એવું લાગે. એટલે
એટલે આયું કાંઈ?
હા, એક ફાટું જાય છે ગાયો ગા લઈને.
એટલે એ મારામાં થયું છે, આમાં હતું અત્યારે.
ઈ નો
લાય બંકી લાય આમ
પણ અહીંયા કાકા નો આમ રે અહીંયા ના, ઈ તારી બેન કે સંભાળ તું લે.
પણ લાય લે, એ મારું છે હવે. પણ લાય તો
ઈ પણ લે માં તું કાકા
લે, જો આય કાંઈ તું તું શું આય ના વશમાં વશમાં વ્યા માં નાય મને મારવાની મજા આવી હતી તાત આય ને આય માછલા મારે
આગી નાખવી.
આયુ.
હા, આવ્યું આવ્યું આવ્યું.
એટલે મારું હશે
એટલે તારા જો બીજે કાકા
પણ મારે નીકળી જાય અને તારો એટલે વી આવે કાકા. એટલે આમ આગો જા ને આય માછલા મારા મારામાં ઘૂસે ને તારામાં ગરી જાય કાકા.
ત્યાં કઈ તારું તળાવ છે કાકા?
આમ આખો હોય જાજો.
આયા જ મારવા આવ્યું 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 આવ્યું.
હા, લાય મારું છે પણ મારું છે એટલે
એટલે આયા જ હોય તારા કાકા બધા બધા અહીંયા તારા જ હોય છે માહિલા કોડા વયો જાય છે.
એટલે પણ મારું મારું આમ લાય તો સાઈડમાં નીકળો.
ન દેવો જા, વળી જઈ જાવ
એટલે આમ મારું મારું એટલે આ પા સારતો નથી, બંધ કોઈ નથી મારી.
વય જા ગીર ઉપર જા, ન મારવા દેવા નકર ઠોકું એક ધોલ તે તારું હે આ કણે
તારું તલાવ છે, આમ બધાયનું છે, મારવા જ છે. જા
ન મારવા દેવા વેચી નો થાતો માના કરો મૂકું હમણે ખોટે.
ખો એટલે ખબર પડે. એ ખોટિયા નાખ દઉં હેઠી નો
હા, આયલો આયો તરત
માજો મારા હારવારે આવે. લે
હું જા માગું મારજે, આવતું નહીં આ ઢુકડું નકર એ ખોટીએ પાર દઈ હમણે.
પાણી બધું ડખવાઈ નાખ્યું, આ માછલાય નહીં આવે. ઓય મારવા જવું જોઈએ.